લો બોલો, મધ્ય ગુજરાતના એક એનઆરઆઈના લોકરમાં રાખેલા દાગીના અને રોકડ ગાયબ થઈ ગયા. જી હા, એનઆરઆઈ માટે જાણીતા એવા મધ્ય ગુજરાતના ચરોતર પંથકમાં એક પિતા દ્વારા થોડા વર્ષો અગાઉ એક રાષ્ટ્રીયકૃત બેંકમાં લોકર ખોલાવવામાં આવ્યું. આ લોકરમાં પિતા દ્વારા રોકડ અને સોના ચાંદીના દાગીના મૂકવામાં આવ્યા. પરિવારના સભ્યો નિશ્ચિત હતા કે તેમના જે દાગીના છે અને રોકડ છે તે સુરક્ષિત છે, કારણ કે તેમણે બેંક લોકરમાં મૂક્યા છે. અને બેંક પણ કોઈ એવી તેવી નહીં, નેશનલાઇઝ બેંક કે જેની હજારો બ્રાન્ચીસ આખા દેશમાં છે અને લાખો લોકરના ગ્રાહકો આ બેંક પર વિશ્વાસ કરીને તેમની કિંમતી વસ્તુઓ જે છે આ બેંકના લોકરમાં મૂકી આવતા હોય છે. પરંતુ આવી બેંકમાંથી દાગીના અને રોકડ ગાયબ થઈ જવાની ઘટના જ્યારે આ પિતાના ધ્યાને આવી ત્યારે તેણે બેંક મેનેજરનો સીધો સંપર્ક કર્યો. પિતાને ક્યાંક આશા હતી કે તેના જે દાગીના છે અને રોકડ છે તે તેને પરત મળવા માટે આ બેંક મેનેજર તેને ઉપયોગી થઈ શકશે અને તેની મદદ કરશે. પરંતુ બેંક મેનેજરનો જવાબ સાંભળીને પિતાની આશાઓ પર પાણી ફરી વળ્યું. બેંક મેનેજરે ઉડાઉ જવાબ આપતા જણાવ્યું કે બેંકના લોકરમાં તમે શું મૂકો છો અને શું લો છો એનાથી બેંકને કોઈ લેવા દેવા નથી. એટલે પિતા અચંબિત થઈ ગયો, ચિંતામાં મુકાઈ ગયો, કારણ કે લાખો રૂપિયાના દાગીના અને જીવનભરની કમાઈની મૂડી જે હતી તે બેંકના લોકરમાંથી ગાયબ થઈ ગઈ છે અને મેનેજર દ્વારા તેને આ પ્રકારનો ઉડાવ જવાબ આપી દેવામાં આવ્યો. સમગ્ર બાબતે પિતાએ જ્યારે તેના પુત્રને વાત કરી ત્યારે તેના પુત્રએ જણાવ્યું કે પિતા, આપણે જે છેલ્લે જે વાત કરીએ તો ફેબ્રુઆરી મહિનામાં આ લોકરને ઓપરેટ કર્યું હતું, ત્યાર પછી આપણે તો ગયા નથી. ત્યારે તે રેકોર્ડ બેંકમાંથી કઢાવે છે. ગ્રાહક તરીકે તેને જે રેકોર્ડ મળે છે તેની વાત સાચી હતી કે જ્યારે તે ફેબ્રુઆરી મહિનામાં તે લોકરને ઓપરેટ કરવા ગયો ત્યારે તેણે ત્યાં કોઈ વસ્તુ મૂકી હતી કે કોઈ વસ્તુ લીધી હતી. ત્યારબાદ તે ઓપરેટ કરવા માટે લોકરને કોઈ જ પરિવારનો સભ્ય ગયો નથી અને સીધો સપ્ટેમ્બર મહિનામાં, એટલે કે આ મહિનામાં તે લોકરને ઓપરેટ કરવા માટે તેના મોટા દીકરા સાથે પિતા જ્યારે બેંકમાં પહોંચ્યો હતો અને ત્યારે સમગ્ર ઘટનામાં તેના દાગીના અને રોકડ બેંકમાંથી ગાયબ હોવાનું તેને ધ્યાને આવ્યું હતું અને મેનેજરનો ઉડાવ જવાબ સાંભળીને તે ચિંતામાં મુકાયો હતો. પરંતુ પરિવારના સભ્યો સાથે સલાહ મશવરા કર્યા પછી એ પિતા દ્વારા જે બેંકના મેનેજર છે તેના તમામ કર્મચારીઓને લેખિતમાં આ ઘટના અંગે જાણ કરવામાં આવી અને ત્યારે બેંક જવાબ આપવા માટે બંધાઈ. બીજી તરફે વાત કરીએ તો સમગ્ર મામલે તેને સાથે થયેલી આ જે ચોરીની ઘટના છે તેમાં તેના દ્વારા જે છે પોલીસને પણ જાણ કરવામાં આવી છે. હાલ આ જે લોકરના ગ્રાહક હતા, જે લોકરના માલિક હતા, તેમને પોલીસને જે અરજી આપી છે તેના આધારે પોલીસે ઝીણવટભરી અને તમામ પાસાઓ પર તપાસના ધમધમાટ શરૂ કર્યા છે.
આપને જણાવી દઈએ કે આ સમગ્ર ઘટના જ્યારે અમારા જાણમાં આવી ત્યારે અમે પણ આ પ્રકારની ઘટનાઓ સમાજમાં કેટલી બની છે તેના અંગે એક સર્ચ કરવાનો પ્રયત્ન કર્યો, ત્યારે આવી તો ઘણી ઘટનાઓ જે છે તે અત્યાર સુધી બની ચૂકી છે, જેમાં અલગ અલગ કારણો જવાબદાર છે. અલગ અલગ વ્યક્તિઓ દ્વારા આ કારસ્તાન કર્યું હોવાનું ખુલીને સામે આવ્યું છે. આ વિડીયો બનાવવાનું અમને એટલા માટે જરૂરી લાગે છે કારણ કે હું અને તમે આપણે જ્યારે કોઈ બેંકમાં લોકર ખોલાવીએ છીએ અને તેની અંદર આપણા જીવનભરની કમાઈ, આપણે જીવનભરની પૂંજી આપણે તેમાં મૂકી આવતા હોઈએ છીએ અને ક્યાંક આપણે સંતોષ માની લેતા હોઈએ છીએ કે આપણી જે કિંમતી જળઝવેરાત છે કે કિંમતી જે આપણો સામાન છે તે તે લોકરમાં સુરક્ષિત છે, પરંતુ એવું નથી. એવું એટલા માટે નથી કારણ કે આ ઘટના જે છે કારણ ચોક્કસથી આપણા તમામ માટે લાલબત્તી સમાન છે. આપણે લોકરમાં જે પણ વસ્તુ મૂકીએ છીએ તેની એક યાદી આપણી પાસે હોવી જોઈએ, તેનો એક રેકોર્ડ આપણી પાસે હોવો જોઈએ અને જ્યારે પણ આ પ્રકારની ઘટના જો આપણી સાથે બને છે તો રેકોર્ડ જે છે તે આપણને ક્યાંક ને ક્યાંક ઉપયોગી થઈ નીવડશે, એવું મારું વ્યક્તિગત માનવું છે. આપ પણ જો બેંકમાં લોકર ધરાવતા હો કે આપના કોઈ સ્વજન કે કોઈ સંબંધી જો બેંકમાં લોકર ધરાવતા હોય તો તેને આ વિડીયો શેર કરી દો અને ચોક્કસ એકવાર એ સુનિશ્ચિત કરી લેજો કે આપનું બેંકનું લોકર સુરક્ષિત છે કે કેમ. સમગ્ર મામલે હાલ જે છે પોલીસ તપાસના ધમધમાટ ચાલી રહ્યા છે અને થોડાક જ દિવસોમાં કદાચ એવી શક્યતાઓ જોવામાં આવી રહી છે. આ જે સમગ્ર ઘટના છે તેના ઉપરથી પડદો ઉચકાઈ જવાની પણ જે છે સમાચાર ખુલીને સામે આવશે. અમે એ પણ આપને અપડેટ આપીશું, ત્યારે આપને વ્યક્તિઓના ચહેરા પણ બતાવીશું કે કયા વ્યક્તિઓ દ્વારા સમગ્ર કારસ્તાન કરવામાં આવ્યું છે. અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મની લિંક્સ જે છે અમે ડિટેલમાં આપી છે, એની સાથે અમારી સાથે જોડાઈ રહેજો. અમે પડે પડની આ વિષયને લઈને આપને અપડેટ આપતા રહીશું. નમસ્કાર.